સિહોર ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષામાં ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે મામલતદારશ્રીને વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજરોજ સિહોર મામલતદાર કચેરી ખાતે ફોરેસ્ટ બીટ ગાર્ડની ભરતીમાં ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈ વિદ્યાર્થીઓએ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર સાથે વિદ્યાર્થીઓએ ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ, જેને લઈ આંદોલન ક્રાંતિઓએ કોઈ police મંજૂરી વગર આવેદનપત્ર રજૂ કરવા સાથે સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારને લઈ police તંત્રએ તમામ વિદ્યાર્થીઓને અટક કર્યા બાદ મુક્ત કરવામાં આવેલ.
હમારી માંગે પૂરી કરો, પૂરી કરો. સીબીઆરટી બંધ કરો, બંધ કરો. સીબીઆરટી બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓના જીવન સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓના જીવન સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓના જીવન સાથે છેડા કરવાનું બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો. લગાડો નવા બીજા બોલો કાંઈ. ભ્રષ્ટાચાર વિદ્યાર્થીઓની માંગે સીબીઆરટી પદ્ધતિ, કોમ્પિટિટિવ એક્ઝામમાં સીબીઆરટી પદ્ધતિ, વિદ્યાર્થીઓની માંગે, વિદ્યાર્થીઓની માંગે, ભ્રષ્ટાચાર, બોગસ સરકાર. વિદ્યાર્થીઓના હિતમાં જે સરકાર વાત કરે તે નહીં હાલે, ન કરે. ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર. વિદ્યાર્થીઓના હિત સાથે છેડા કરવાનું ભ્રષ્ટાચારી સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભ્રષ્ટાચારી સરકાર, કરતી સરકાર, ભાજપ સરકાર. વિદ્યાર્થીઓની માંગે પૂરી કરો, પૂરી કરો. કોમ્પિટિટિવ એક્ઝામમાં સીબીઆરટી પદ્ધતિ.
લઈ લે સામે
આવા દો, ચાર પાંચ જણ આવવા દો.
ભલે આવી જાવ, પાંચ જણા આવી જાવ.
જે વિદ્યાર્થીઓ અત્યારે જે રેલી કાઢીને આવ્યા છે તમને આવેદનપત્ર આપવા, એનો બાબતનું કારણ કે તમામ વિદ્યાર્થીઓ સારા માર્ક એવા ફોરેસ્ટમાં ઉત્તીર્ણ થયા છે, પાસ થયા છે. હાલમાં બે હજાર બાર ત્રેવીસમાં ઘણા ટાઈમથી ફોરેસ્ટની એક્ઝામ માટે બે વર્ષથી સતત તૈયારી કરી રહ્યા છીએ અમે. અને આ પરીક્ષા લેવાની તો પહેલાં તો પ્રશ્ન એ હતો કે સીબીઆરપી પદ્ધતિ આમાં નાબૂદ કરો. સ્ટાર્ટિંગમાં તમે જે વિરોધ કર્યો હતો ત્યારે સરકારે અમને એમ કહ્યું હતું કે આ બહુ પરિપક્વ પદ્ધતિ છે, આમાં ઘણા ઉત્તીર્ણ થાય, તમારે ફાયદો થશે, નોર્મેલાઇઝેશન પદ્ધતિ થશે, બધા વિદ્યાર્થીઓને સમાન ન્યાય મળશે. પણ હકીકતમાં એ બધું ઉલટું થયું છે, એવું કોઈ વસ્તુ આમાં થઈ નથી. અને હાલમાં જોવા જઈએ તો જે જૂની પરીક્ષાઓ હતી એ પ્રમાણે પદ્ધતિ પ્રમાણે જે આ પરીક્ષા નથી લીધી એનો ગેરલાભ એ થયો છે કે જે વિદ્યાર્થીઓ સારા એવા માર્કે પાસ થયા હતા એ વિદ્યાર્થીઓ બધા પાછા ઓછા માર્ક તરફ વળી ગયા. અને જે અમુક કોમ્યુનિટીને ટાર્ગેટ કરીને આગળ વધારવામાં આવી છે કે અમુક કોમ્યુનિટી સિવાય કોઈ વિદ્યાર્થી બીજા છે નહીં, તો આ ઘણા તાલુકા જિલ્લાઓમાં અમે તૈયારી કરી હતી. આ આખા ડિસ્ટ્રિક્ટમાં અમારે કોઈ વ્યક્તિ ઉત્તીર્ણ નથી થયું ફોરેસ્ટમાં. જે જૂના ઉમેદવારો અહીંથી દસ દસ પંદર પંદર પાસ થતા, સારા એવા માર્ક હોવા છતાં અમે પાસ નથી થયા. અને મેઇન વસ્તુ કે આમાં નોર્મેલાઇઝેશન પદ્ધતિ પ્રમાણે માર્ક એને કીધું હતું કે તમારું અન્યાય નહીં થાય, તો નોર્મેલાઇઝેશન પદ્ધતિ થઈ છતાં પણ અમારા માર્ક જાહેર કરવામાં નથી આવતા. સાત સાત વખત નવી ફાઇનલ આન્સર કી બહાર પાડવામાં આવે છે. કોઈ ફિક્સ નથી કે અમારે માર્ક કેટલા રહે. પહેલી વાર આન્સર કી આવે તો પ્રશ્ન રદ થાય. મોટા મોટા ભાગના પ્રશ્નો રદ કરવામાં આવ્યા છે. અને જે પણ કોઈ શિફ્ટમાં પેપર કરવામાં આવ્યું છે તેમાં પણ નોર્મેલાઇઝેશન બરાબર. અને હજી એટલા ચાર મહિના છ મહિના હોવા છતાં સરકારે હજી અમારું રિઝલ્ટ જાહેર નથી કર્યું, કે એને એમ કીધું કે અમુક ગોપનીયતાના કારણે રિઝલ્ટ જાહેર કરવામાં નથી આવી શકતું. શા માટે જાહેર પરીક્ષા લ્યો છો તો જાહેરમાં રિઝલ્ટ જાહેર શા માટે નથી કરતા? જે ફક્ત ઉમેદવાર પાસ ઉમેદવારનું નામ જ જાહેર કરવામાં આવે છે, એના માર્ક શા માટે જાહેર કરવામાં નથી આવતા? અમે ઉત્તીર્ણ થયા છીએ, અમારે કેમ એનો ભોગ બની ગયા છે? અમે પણ ઉત્તીર્ણ થયા છીએ, શા માટે અમારા માર્ક જાહેર કરવામાં નથી આવતા? મેઇન પ્રશ્ન આ છે.
નોર્મલાઇઝેશન શું માર્ક માર્ક આવ્યા છે? નોર્મલાઇઝેશન થયું છે, આવી ગયું?
આવી ગયો દેખાય, આમાં લખ્યું જ છે.
હા, લખ્યું છે ને
સતત વારંવાર અમે ટ્વીટ કરવા છતાં ગાંધીનગર અમે હસમુખભાઈ પટેલને વારંવાર વાત, ગૌણ સેવા પસંદગી મંડળ વાર કરવા છતાં અમારા માર્ક જાહેર નથી થતા.
નોર્મલાઇઝેશન માર્ક જાહેર કરો.
અત્યાર સુધીમાં પહેલો કિસ્સો બન્યો કે વિદ્યાર્થીઓના છ મહિનાથી માર્ક જાહેર નથી થતા અને માર્ક જાહેર કર્યા કરવાની ના પાડે છે કે અમે માર્ક જાહેર નહીં કરી. શા માટે માર્ક જાહેર નહીં કરો? અમે અમારો પરીક્ષા દીધી, અમે કેટલામો રેન્ક છે, અમે કેટલા માર્ક લઈ, તો અમારે જાહેર થવા જોઈએ ને. એક પદ્ધતિ અનુસાર તમે પરીક્ષા લીધી, અમુક કોમ્યુનિટીને તમે આગળ કરી છે, શા માટે? બધી કોમ્યુનિટી સમાન રાખીને આ સરકાર કામ કરે એવી અમે અપેક્ષા છે અને અમારો જલ્દથી જલ્દ અમારે આ પરીક્ષાના માર્ક જાહેર કરવા વિનંતી.
રજૂઆત ઉપર મોકલીશ.